તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતમાં જ્યાં મિત્રો વાત કરી તો અંબાજી ધામે મિત્રો લાખો હજારો લોકો મિત્રો ચાલીને જઈ રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો અંબાજીમાં દર વર્ષે મિત્રો હજારોની સંખ્યામાં મિત્રો ગુજરાતમાં નહીં પરંતુ મિત્રો રાજસ્થાન રાજસ્થાનમાંથી પણ હાલીને આવતા હોય છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોને એવું હોય છે કે મિત્રો ત્યાં શું છે. સૌથી પહેલાં મિત્રો એ તમને બધા લોકોને જણાવું, જો મિત્રો અંબેમાં ચમત્કાર કરતા હોય તો જ મિત્રો આટલા બધા લોકો ત્યાં માનતા હોય ને વર્ષે વર્ષે હજારો લાખો લાખો લોકો જતા હોય ને. ઘણા બધા લોકોને એવું હોય છે કે મિત્રો કંઈ પણ છે નહીં, તો ભાઈ એવું નથી ભાઈ, હજારો લોકો મિત્રો એમ કીધું રાજસ્થાનથી ચાલીને આવે છે. તમે વિચારી વિચાર કરી શકો છો કે ગુજરાત નહીં પરંતુ મિત્રો ગુજરાતની બહારથી પણ આટલા લોકો ચાલીને આવી રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે નાના મોટા ચમત્કારો ઘણા બધા મિત્રો અંબેમાએ કર્યા છે. જેમાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ગુજરાતમાં જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો એમ કીધું ચાલીને ભાઈ દસ દિવસ મિત્રો ત્યાં દસ દિવસે ભોગે છે, છતાં મિત્રો વાત કરીએ તો લોકો છે એ હાલીને જાય છે. મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો છે એ નીચે બેસી બેસીને પણ જતા હોય છે, સૂઈ સૂઈને પણ જતા વીડિયો જોયા હશે, વાયરલ થઈ રહ્યા છે. તેમાંથી મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં રાજસ્થાનથી પણ મિત્રો લાખો લોકો હાલીને જતા હોય છે અંબેમાના દર્શન કરવા, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે ઘણા બધા કૂતરાઓ પણ ચાલીને જતા હોય છે. સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા બકરાઓ ચાલીને જતા હોય છે, એવા તમે ઘણા બધા વીડિયો જોયા છે. તો મિત્રો તે ચમત્કાર કહે તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો એક પશુ છે એ મિત્રો સમજી નથી શકતું, છતાં મિત્રો વાત કરીએ તો હાલી હાલીને જાય છે. તમે વિચાર કરી શકો છો મિત્રો દર વર્ષે મિત્રો હજારોની સંખ્યામાં મિત્રો કૂતરાઓ પણ ચાલીને જાય છે. તો મિત્રો આ વિડીયોને તમારે ખાસ કરીને બને એટલો શેર કરવાનો છે, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે મિત્રો અંબેમાના દસ દાડા આવે ને મિત્રો વાત કરીએ તો લોકોના ઉત્સાહ ન હોય એવું તો બને જ નહીં. તો મિત્રો તમારા વીડિયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ખાસ બોલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.